નમસ્કાર, વીટીવી ન્યૂઝ પર સમાચારો સાથે હું છું આપની સાથે વિની. મહત્વના સમાચાર ઉત્તરાખંડથી પ્રાપ્ત થઈ રહ્યા છે. ઉત્તરાખંડના દહેરાદૂનમાં વાદળ ફાટ્યા પછી સ્થિતિ વધુ વણસી છે. વિનાશક પૂરના લીધે ટોંસ નદીનું જળસ્તર વધ્યું. પ્રચંડ રૂપમાં વહેતી નદીમાં ટ્રક ટ્રોલી સાથે લોકો ફસાયા. ટોંસ નદીના પાણીમાં ટ્રક તણાઈ. સ્થાનિક તંત્રએ બચાવ કામગીરી શરૂ કરી છે. આ મહત્વના સમાચાર દહેરાદૂનથી પ્રાપ્ત થઈ રહ્યા છે, જ્યાં હજુ પણ આકાશી આફતને કારણે અનેક નદી નાળા નો રૌદ્ર સ્વરૂપ જોવા મળી રહ્યું છે અને ટોંસ નદીના આ દ્રશ્યો છે જ્યાં નદીના ધસમસતા પાણીના પ્રવાહમાં યુવકો ફસાયા. આ તરફ ઉત્તરાખંડમાં પાણીનું તાંડવ, નદીના પ્રવાહમાં તણાયા લોકો. ઉત્તરાખંડના વિકાસનગરમાં આ ઘટના બની છે. પચાસથી વધુ ફસાયેલા ગુજરાતીઓ હાલ સુરક્ષિત જગ્યાએ છે. ઉત્તરાખંડમાં ફસાયેલા ગુજરાતીઓને લઈને મોટા સમાચાર પ્રાપ્ત થયા છે. પચાસથી વધુ ફસાયેલા ગુજરાતીઓ હાલ સુરક્ષિત જગ્યાએ છે. દહેરાદૂનમાં ફસાયેલા ગુજરાતીઓએ ત્યાંની સ્થિતિ વર્ણવી છે. ગુજરાતના પ્રવાસી મૌલિક જાનીએ દહેરાદૂનની સ્થિતિનો ચિતાર આપ્યો. દહેરાદૂન હાઈવે પર પહાડની માટી ધસી પડતા રસ્તાઓ બંધ થયા હતા અને આબ ફાટતા ફસાયેલા લોકોએ સરકાર સામે વ્યક્ત કર્યો આક્રોશ. આવી સ્થિતિમાં પણ હોટલ માલિકોએ કમાણી માટે વધારી દીધા ભાડા ઉપરાંત સ્ટેટ ટ્રાન્સપોર્ટ સેવા પણ ખોરવાતા લોકો ચાલતા સલામત સ્થળે મજબૂર થયા જવા માટે. ટેક્સી બુકિંગ કર્યું હોવા છતાં પણ વાહન વ્યવહાર ખોરવાતા ચાલીને જવા મજબૂર થયા ગુજરાતીઓ. પચાસ જેટલા ગુજરાતીઓ ત્યાં ફરવા માટે પહોંચ્યા હતા અને આ ભૂસ્ખલનની ઘટના ઘટી અને ત્યાં તેઓ ફસાયા. એક્સક્લુઝિવ સમાચાર આપ વીટીવી ન્યૂઝ પર જોઈ શકો છો. દહેરાદૂનમાં ફસાયેલા ગુજરાતીઓએ ત્યાંની સ્થિતિ વર્ણવી છે. પચાસ જેટલા ગુજરાતીઓ ત્યાં ફસાયા છે અને હાલ જે માહિતી પ્રાપ્ત થઈ રહી છે તે પ્રમાણે તેઓ સુરક્ષિત છે. વાહન વ્યવહાર ખોરવાતા તેઓ ચાલવા મજબૂર બન્યા અને આવી પરિસ્થિતિમાં પણ તેઓએ જણાવ્યું છે કે ત્યાંના હોટલ માલિકો ભાડા વસૂલવા માટે ભાડો વધારે વધારી દીધો છે ભાડાને અને પચાસથી વધુ ગુજરાતીઓ ત્યાં સુરક્ષિત છે. દહેરાદૂન હાઈવે પર પહાડની માટી ધસી પડતા રસ્તાઓ બંધ થયા છે. આભ ફાટતા ફસાયેલા લોકોએ સરકાર સામે આક્રોશ પણ વ્યક્ત કર્યો છે. આવી સ્થિતિમાં પણ હોટલ માલિકોએ કમાણી માટે ભાડા વધાર વધારી દીધા છે.
રુદ્રપ્રયાગ, દેવપ્રયાગ અને મસૂરી એ મેઇન રોડ છે દહેરાદૂન જવા માટેનો, દહેરાદૂન હાઈવે, બરાબર. ત્યાં બધા જ લોકો આમ કહેવાય ને કે બેગ લઈને ચાલતા ચાલતા અત્યારે જાય છે, બરાબર. એમાં આપણા ગુજરાતના ઘણા બધા રસ્તામાં મળ્યા છે. હોટલોના ને એ લોકો એ ભાડા પણ વધારી દીધા છે. અને કોઈ અહીંના કોઈ ડિઝાસ્ટર મેનેજમેન્ટે ખબર નહીં શું વ્યવસ્થા કરી છે, પણ લોકોને સાતથી દસ કિલોમીટર જેટલું ચાલતા ચાલતા જવું પડે છે. અને આ રીતનું છે. લોકલ ટ્રાન્સપોર્ટ એ બંધ કરી દીધું છે. કોઈ ગવર્મેન્ટ વાહન બી આ રોડ ઉપરથી પસાર નથી થઈ શકતી. અહીંની બસો એસટી જેવી કે, બરાબર. અને બધી જગ્યાએ આ આ પ્રકારનો માહોલ છે અત્યારે. જે લોકોએ ટેક્સી કરેલી હતી ને, ટેક્સી જે એમણે બુકિંગ કરેલી હતું ને, એ લોકોને પણ ચાલતા ચાલતા જવું પડે છે. એ બધાને રસ્તામાં નીચે ઉતારી દે છે. અત્યારે તમે ઠેક ઠેક સુધી આપણે લોકો બેગ લઈને જાય છે, સામે સુધી ગાડીઓની લાઈનો છે.
ઉત્તરાખંડમાં પાણીનું તાંડવ, નદીના પ્રવાહમાં લોકો તણાયા. ઉત્તરાખંડના વિકાસનગરમાં ટોંસ નદીમાં દસ લોકો તણાયા. ટોંસ નદીમાં તણાયેલા દસ લોકોનો લાઈવ વિડીયો પણ સામે આવ્યો છે, જે હાલ આપ સ્ક્રીન ઉપર જોઈ શકો છો. નદીના ધસમસતા પ્રવાહમાં ટ્રેક્ટર ટ્રોલી તણાતા આ લોકો ફસાયા છે. દસ લોકોને બચાવવા માટેની કામગીરી શરૂ છે. વિકાસનગરમાં આ ઘટના બની છે. ટોંસ નદીમાં ઘોડાપુર આવતા આ ઘટના ઘટી છે. દસ લોકો ટ્રેક્ટર સાથે, ટ્રેક્ટર ટ્રોલી સાથે પાણીના ધસમસતા પ્રવાહમાં ફસાયા. પાણીના ધસમસતા પ્રવાહમાં તેઓ તણાતા જોવા મળ્યા. લોકોને બચાવવાની કામગીરી શરૂ થઈ છે. ત્યાંના ત્યાં હાજર અનેક સ્થાનિકોએ તમામ લોકોને બચાવવાનો પ્રયાસ કર્યો છે. દસ લોકો તણાયા છે. આ બીજો આપ જોઈ શકો છો સ્ક્રીન ઉપર કેવી રીતે તેઓ પોતાનો જીવ બચાવવા માટે મથામણ કરી રહ્યા છે. ઉત્તરાખંડથી આ સમાચાર છે. અલગ અલગ બે દ્રશ્યો આપ જોઈ શકો છો. દસ લોકો તણાયા. એક તરફ આપ જોઈ શકો છો ટોંસ નદી ગાંડીતુર બનતા ત્યાં ઘોડાપુર આવ્યું અને એક ટ્રેક્ટર ટ્રોલી પર દસ લોકો ફસાયા છે, તો બીજી તરફ નદીના પાણીમાં ટ્રક પણ તણાઈ છે. એ અલગ અલગ દ્રશ્યો આપ જોઈ શકો છો. ઉત્તરાખંડમાં સતત જ્યારથી વાતાવરણમાં પલટો આવ્યો છે, જ્યારથી ચોમાસાની શરૂઆત થઈ છે ત્યારથી જ આભ ફાટવા, ભૂસ્ખલન એવી અનેક ઘટનાઓ ઘટી ચૂકી છે અને લગભગ જે રીતે માહિતી છે તે પ્રમાણે ત્રણસો છ્યાસી થી પણ વધુ લોકોએ જીવ ગુમાવ્યો છે અને હજુ ફરી વખત વિકાસનગરમાં આવી ઘટના ઘટી છે. દસ લોકો તણાયા છે. ઉત્તરાખંડમાં વાદળ ફાટ્યા બાદ ઠેર ઠેર તારાજીના દ્રશ્યો સામે આવ્યા છે. ઋષિકેશમાં ભયાનક પૂરના દ્રશ્યો સામે આવ્યા છે. ચંદ્રભાગા નદીમાં પૂરની સ્થિતિ. ચંદ્રભાગા નદીમાં પૂરના પ્રવાહમાં ટ્રક ફસાયો છે. એસડીઆરએફ દ્વારા તમામ લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. તો ઉત્તરાખંડમાં સતત આકાશી આફતના કારણે અનેક સ્થળે વિનાશના દ્રશ્યો જોવા મળ્યા છે. ઠેર ઠેર તારાજીના દ્રશ્યો સામે આવ્યા છે.
આ ઋષિકેશથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે, જ્યાં ભયાનક પૂરના દ્રશ્યો સામે આવ્યા. ગેરકાયદે ખનન મુદ્દે અધિકારીઓ પર હપ્તા રાજના વિમલ ચુડાસમાના આક્ષેપ છે. અધિકારીઓ હપ્તા લેતા હોવાથી માફિયાઓને છાવરતા હોવાનો ગંભીર આરોપ લગાવ્યો છે. માફિયાઓને નહીં પણ શ્રમિકોને પકડે છે અધિકારીઓ. આ ઉપરાંત તેઓએ કહ્યું કે અધિકારીઓ હપ્તા લેતા હોવાથી કાર્યવાહી નથી કરતા. સાથે જ ખનીજ ખનીજ કમિશનરને રજૂઆત કરાઈ છતાં કાર્યવાહી ન થઈ હોવાનો દાવો થયો છે. માફિયાઓને કારણે ખેડૂતોના ખેતરોને નુકસાન પહોંચ્યું છે. લીઝ નથી એ જગ્યાએ પણ ખનન થઈ રહ્યું છે.
ઘણા સમયથી અંદાજિત મેં છ સાત મહિનાથી જે બિનકાયદેસર જે ખનીજ ચોરી કરી રહ્યા હતા, જે ખનીજ માફિયાઓ જે જે લાઇમસ્ટોન જે બેલા આવે છે જે મકાનો બનાવવા માટે, એવી અનેક ખાણો બિનકાયદેસર રીતે ચાલી રહી હતી. મેં પત્ર અવારનવાર ગુજરાત રાજ્યના ખનીજ વિભાગના કમિશનરને, તમામ ખનીજના અધિકારીઓને, તમામને અવારનવાર પત્ર મેં લખેલો. ત્યાં ત્યાંના કમિશનર શ્રી ધવલ પટેલને પણ હું રૂબરૂ મળેલો અને તમે કમિશનરને હું રૂબરૂ મળવા જાઉં અને મળું ને રજૂઆત કરું, પાંચ મિનિટમાં તો અહીં ચોરવાડ ખ્યાલ પડી જાય, ચકરીઓ બધી ઉપાડવા માંડે. કમિશનરને રજૂ કરવાથી ફટાફટ ખાન માફિયાનો અહીં ખબર પડી જતી હતી. એ એના પછી પણ તો એ ખાણો બંધ કરવામાં ન આવે એટલે મેં વિધાનસભામાં પ્રશ્ન ઉપાડેલો ગઈ બજેટ સત્રમાં. આ છ સાત મહિનાથી અવારનવાર ફરિયાદ કરવા છતાં પણ ખાન માફિયાનું મને એવું લાગી રહ્યું છે કે તેની લિંક છેક ઉપર સુધી હોય, એના કારણે બંધ ન થતું. એના કારણે પછી ના છૂટકે મારે હાઈકોર્ટના દરવાજા ખખડાવવા પડ્યા.
અને મારી ત્રણ બાજુ ખાંચ વઢાઈ ગઈ, એનાથી મને નુકસાન બહુ ગયું છે. હજુ સુધી કોઈએ મને કંઈ જવાબ દીધો નથી. અગાઉ અમે વર્ષો પહેલાં દસથી પંદર વર્ષ પહેલાં અરજીઓ પણ બધા ખાતામાં કરેલી, છતાં પણ કોઈએ જવાબ દીધો નથી. આજની તારીખ સુધી એની નકલો જોતી હોય તો પણ મારી પાસે પડ્યું છે. અમે સંયુક્ત ખેડૂતોની સહી લઈને દીધી, છતાં પણ કોઈનું કંઈ એની સાંભળ્યો નથી કોઈ પણ તંત્ર. હવે આજની તારીખ સુધી આના માટે કંઈક પણ થવું જોઈએ ને. એનાથી અમને આ નારિયેળીમાં નારિયેલ પણ થતા નથી, ચીકુના ઝાડવા છે તો ચીકુ પણ થતું નથી. અમે હરખેથી નીંદર લઈ શકતા નથી, અમારા બાળકો ભણી શકતા નથી.
આ તરફ બોટાદથી સમાચાર. બરવાળાના ભીમનાથ મહાદેવ ટ્રસ્ટની અડસઠ વીઘા જમીન પર ગેરકાયદે દબાણનો મામલો સામે આવ્યો છે. ટ્રસ્ટના મહંત આશુતોષ ગિરી બાપુએ આક્ષેપ કર્યો છે કે પોલાલપુર ગ્રામ પંચાયતે બે હજાર પંદર પહેલા તેમની અડસઠ વીઘા જમીન લોકોને મકાન બનાવવા માટે ફાળવી દીધી હતી, જેના પર પાંચસો ચોરસ વાર અને ત્રણસો ચોરસ વારના કુલ એકસો વીસ મકાનો બનાવવામાં આવ્યા છે. મહંત આશુતોષ ગિરિબાપુએ જણાવ્યું છે કે છેલ્લા કેટલાક વર્ષોથી આ મુદ્દે તંત્રને રજૂઆતો કરવામાં આવી રહી છે, પરંતુ હજુ સુધી કોઈ પણ નક્કર કાર્યવાહી કરવામાં નથી આવી.
તે માટે તંત્રને તાત્કાલિક કાર્યવાહી કરી ટ્રસ્ટને વળતર આપવાની માંગ કરી છે. બીજી તરફ રહેવાસીઓનું કહેવું છે કે ગ્રામ પંચાયતે તેમને મકાન બનાવવા માટે પ્લોટ ફાળવ્યા હતા અને તેના પુરાવા પણ તેમની પાસે છે. આ બાબતે બરવાળા તાલુકા વિકાસ અધિકારીએ જણાવ્યું કે આ મામલાની તપાસ કરવામાં આવશે અને ત્યારબાદ યોગ્ય કાર્યવાહી હાથ ધરાશે.
શાહપુર રોડ ઉપર ભીમનાથ મહાદેવ ટેમ્પલ ટ્રસ્ટની જમીનને એને કરી હતી અને આપણે મંજૂરી માટે ગવર્મેન્ટમાં મોકલ્યું હતું ચેરિટી કમિશનર. મંજૂરી મળે તે પહેલાં પંચાયતે જે તે વખતે આવાસના મકાન પ્લોટ આપી દીધા અને ગ્રાન્ટ પણ આપી દીધી છે. આ વાતની અમને પહેલાં ખબર નહોતી, પણ જ્યારે મારી ઉપર મહેસૂલની ઉઘરાણી ચાલુ થઈ એટલે કલેક્ટર સાહેબે અને ડીડીઓ સાહેબે આજથી ચૌદ વર્ષ પહેલાં મારી પાસે આવ્યા કે તમે આના પૈસા ભરી દો, ત્યારે અમે સ્થળ જોવા ગયા ત્યારે ખબર પડી. એટલે મેં ડીડીઓ સાહેબને અને કલેક્ટરને બેયને કીધું કે આ ગેરકાયદે તમે અમારા કબજો લઈ લીધો કે ઇનડાયરેક્ટ કલેક્ટર એટલે જિલ્લાના રાજા કહેવાય. એટલે ત્યારથી આ પ્રશ્ન છે.
અમને તો સરકારે ઇન્દિરા આવાસમાં આપેલા છે. અમારી પાસે આ બધા પટ્ટા ને એવું બધું છે, બધા પાસે દસ્તાવેજ છે, બરાબર. તો હવે આ બધું ખોટું છે ને, તો આ ગવર્મેન્ટે અમને ઇન્દિરા આવાસમાં મંજૂર કરીને અમને બનાવી દીધા, તો એ ગવર્મેન્ટ ખોટી કે ભાઈ આવડા ખોટા, કયો તમે, બરાબર? અમને તો ગવર્મેન્ટે આપ્યું છે, બરાબર, કારણ કે અમે આજે તો કોઈ બનાવ્યા નથી. આ બે હજાર આઠમાં અમને મંજૂર કરી દીધા, આઠ નવમાં, બરાબર. અને આ મકાન અમે બનાવ્યા માનો દસ બાર વર્ષ થયા બધા.
અમને સાહેબ પંચાયત રૂબરૂ અમને કાગળ મળ્યા છે અને પંચાયત અમને આયુષ યોજનામાં મકાન બનાવી દીધા છે અને કાયદેસર અમને કાગળ આપ્યા છે ઇન્દિરા આવાસમાં ઇન્દિરા આવાસમાં અને કાયદેસર અમે એમને આપ્યા અને અમે કાયદેસર આ મકાન સણ્યા.
ઇન્દિરા આવાસમાં. ઇન્દિરા
એ માટે અમારે આ તાલુકા પંચાયત દ્વારા તમામ તપાસ કાર્યવાહી અત્યારે ચાલી રહી છે અને તપાસના અંતે જે કાંઈ માહિતી મળશે એ આપને અમે જાણ કરશું.
સાહેબ, મહંત દ્વારા એવા પણ આક્ષેપો કરાયા છે કે ગ્રામ પંચાયત અને તાલુકા પંચાયત કચેરીએ અનેકવાર રજૂઆતો કરી છે, તેમ છતાં તાલુકા પંચાયત તરફથી એવું કહેવામાં આવે છે કે અમારી પાસે કોઈ રેકોર્ડ નથી. એ વાતને શું કહેશો?
અત્યારે તમામ તપાસ ચાલી રહી છે. તપાસના અંતે જે કાંઈ હશે એ આપને અમે માહિતી આપશું.
સમાચાર મહેસાણાથી. મહેસાણાના વિસનગરમાં માતા પિતા માટે ચેતવણી સમાન કિસ્સો સામે આવ્યો છે. ગેલેક્સી માર્કેટમાં ટ્યુશન માટે આવતા સગીરો વચ્ચે માથાકૂટ થઈ. નાની ઉંમરમાં જ કેટલાય સગીરો સિગરેટના રવાડે ચડ્યા છે. ટ્યુશન પૂરું થયા પછી સગીરો ગલ્લે બેસીને સિગરેટ પીતા હોવાનો દાવો થયો છે. ગેલેક્સી માર્કેટમાં મારામારીનો આ વિડીયો સામે આવ્યો છે. પોલીસે બબાલ કરનારા સગીરોની અટકાયત કરી છે.
વધુ વિગતો સાથે સંવાદદાતા સુધીર આપણી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે. સુધીર, આ ચોક્કસથી લાલ બત્તી સમાન કિસ્સો છે, કારણ કે માતા પિતા પોતાના બાળકોને વિશ્વાસ સાથે ભણતર માટે બહાર મોકલતા હોય છે અને આવી ઘટના સામે આવતા જ અનેક સવાલો ઉભા થાય છે.
જે મહેસાણાના વિસનગરના કમાણા ચાર રસ્તા પાસે આવેલા ગેલેક્સી માર્કેટમાં મારામારીનો વિડીયો વાયરલ થતા જ વિસનગર પોલીસે એક્શનમાં આવી હતી અને મારામારી કરનાર યુવકને સરભરા કરી અને પોલીસ સ્ટેશન લઈ ગયા હતા. અને ગેલેક્સી માર્કેટમાં આખો દિવસ ભણવા આવતા સગીરો અને યુવકો બેસી રહેતા હોય છે ત્યાં આગળ પાનના ગલ્લે, અને અવારનવાર આવા ઝઘડા પણ સામે આવતા હોય છે. તેમજ નાની નાની ઉંમરવાળા છોકરાઓ પણ સિગરેટોનો ને આમ પડી ગયો ને એવો બધા દમ મારતા જોવા મળતા હોય છે. ત્યારે આજે ફરીથી ત્યાં આગળ ઝઘડો થતા મારામારી જેવા લાકડીએથી એક જણને માર મારતા જોવા મળ્યો દ્રશ્ય જોવા મળ્યા હતા. અને ત્યારબાદ પોલીસ એક્શનમાં આવતા જ મારામારી કરનાર ત્રણ યુવકોને હાલ તો વિસનગર પોલીસ સ્ટેશન દ્વારા પકડી પાડવામાં આવ્યો છે અને વધુ આગળની કાર્યવાહી કરવામાં આવી છે. જી.
જી સુધીર, આભાર સમગ્ર માહિતી બદલ. મોરબીમાં રાજકોટ હાઈવે પર થયેલા અકસ્માતના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. ભક્તિનગર સર્કલ પાસે ટ્રક ચાલકે રાહદારી વૃદ્ધને અડફેટે લીધા હતા. રોડ ક્રોસ કરવા જતા વૃદ્ધ જસમત કાલરિયાનું અકસ્માતમાં મોત થયું હતું. પોલીસે સીસીટીવીના આધારે ઘટના અંગે વધુ તપાસ શરૂ કરી. પોલીસે તપાસ શરૂ કરી છે. આ ઘટનાના સીસીટીવી પણ આપ સ્ક્રીન ઉપર જોઈ શકો છો. અકસ્માત કેવી રીતે સર્જાયો સીસીટીવીમાં સ્પષ્ટપણે દેખાઈ શકે છે. રોડ ક્રોસ કરવા જતા વૃદ્ધ જસમત કાલરિયાનું આ અકસ્માતમાં મોત નીપજ્યું છે. જુનાગઢ જિલ્લાના ઓઝત નદી કાંઠાના ગામડાઓની હાલત ખૂબ જ દયનીય બની ગઈ છે. માણાવદર તાલુકાના પાધડી ગામે પસાર થતી ઓઝત નદી ઉપરનો પુલ ત્રણ વર્ષ અગાઉ તૂટી જવાથી લોકોને વારંવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. નદી પાર કરવા માટે સ્થાનિકો દોરડા અને ટાયરની મદદ લઈ રહ્યા છે. બાળકોને અભ્યાસ કરવા માટે પણ આ જ પરિસ્થિતિમાંથી પસાર થવું પડે છે. ખેતીની વસ્તુઓ લઈ જવા માટે પણ ખેડૂતોને દોરડા વડે લટકીને પસાર થવું પડે છે. ઉપરાંત મેડિકલ ઇમરજન્સીમાં પણ દર્દીઓને સારવાર માટે લઈ જવામાં પણ મુશ્કેલી પડે છે. છેલ્લા ત્રણ વર્ષથી તૂટેલા પુલને રિપેર કરવા માટે અનેક અનેકવાર અધિકારીઓ અને પદાધિકારીઓને રજૂઆત કરવામાં આવી હતી. અનેક રજૂઆતો કરવામાં આવી, હજુ સુધી કોઈ નિરાકરણ ન આવતા સ્થાનિકો ભારે પરેશાન થયા છે.
જે ઓજત નદીનું એક જૂનું પુલ હતું એ તૂટેલું છે. ત્યાં અમારા ગામના ખેડૂતોને જવા માટે અવર જવર કે રસો બાંધેલો છે ને એમાં ટાયરનો સહારો લઈ અને આવક જાવક કરવી પડે છે. અમે વારંવાર તંત્રને રજૂઆત કરવા છતાં આજની તારીખે અમારા ગામમાં એ પુલિયાનો કોઈ પણ જાતનો નિકાલ થયો નથી. તો અમારા ગામની ચાલીસ ટકા ખેતીની જમીન પાદડી ગામની એ નદીને ઓલે કાંઠે છે, ત્યાંથી ખેડૂતને અવર જવર કરવા માટે બહુ મુશ્કેલી પડે છે. એટલે એનું તાત્કાલિક ધોરણે તંત્ર નિકાલ કરે એવી અમારી માંગ છે, કારણ કે અમે વારંવાર રજૂઆત કરવા છતાં આજ દિન સુધી પાદડી ગામમાં કોઈ પણ તંત્રએ ધ્યાન દીધેલ નથી.
સરકારે ચારસો ને એકાસી કરોડની જે યોજના આ ફેઝ ટુમાં મંજૂર કરી છે, તેમાં આ ગામ ઉપરાંત આ વિસ્તારના આ નદીમાં આવતા બીજા ગામો સુત્રેજ, એમાં ત્રણ કરોડ રૂપિયા, પંચાળા ગામ માટે ત્રણ કરોડ રૂપિયા, સરોડ ગામ માટે સિત્તેર લાખ રૂપિયા તેમજ મટિયાણા ગામ માટે સિત્તેર મળી આવા પૂંચ કુલ પાંચ ગામોનો સમાવેશ કરેલ છે, જે હાલ વહીવટી પ્રક્રિયા હેઠળ છે. ટૂંક સમયમાંની મંજૂરી મળે કામગીરી પણ ચાલુ કરી દેવામાં આવશે.
જૂનાગઢના જેતપુર રોડ પર સાબલપુર ચોકડી પાસે નવા બ્રિજનું કામ લાંબા સમયથી ચાલી રહ્યું છે. સાબલપુરથી જીઆઈડીસી બે વિસ્તારને જોડતા આ બ્રિજના બાંધકામને લીધે લોકોને ડાયવર્ઝન દ્વારા દોઢથી બે કિલોમીટરનું વધારાનું અંતર કાપવું પડે છે. ડાયવર્ઝનનો રસ્તો અત્યંત ખરાબ હાલતમાં હોવાથી અને ત્યાંથી ભારે વાહનોની અવરજવરને કારણે લોકોને ટ્રાફિક સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો છે. તો મહાનગરપાલિકા દ્વારા છેલ્લા છ મહિનાથી એક પોઈન્ટ સુડતાલીસ કરોડના ખર્ચે બોક્સ કલ્વર્ટ બ્રિજનું નિર્માણ કાર્ય ચાલી રહ્યું છે. સ્થાનિકોનું કહેવું છે કે બ્રિજનું બાંધકામ પૂર્ણ થયું હોવા છતાં પણ બ્રિજને ખુલ્લો મુકાયો નથી. વહેલી તકે બ્રિજને ખુલ્લો મૂકવાની લોકોએ માંગ કરી છે.
અમારે કાયમી નીકળવાનું હોય અને અહીંયા કપચી નાખે, કપચી નાખીને ખાડા પૂરે, ખાડા પાછા એ નહીં થઈ જાય છે. અને આ છ મહિનાથી આ કામ હાલે, ધીમી ગતિએ કામ ચાલુ છે અને આ વહેલી તકે ચાલુ થાય તો સારું. અને આ કહે છે કે પેલી નોરતે ચાલુ થઈ જાય, પણ આ પેલી નોરતે ચાલુ થાય એવું લાગતું નથી. હવે પબ્લિક હવે થાકી ગઈ છે હાવ.
આ પુલ બન્યો છે, તમને લાગે છે કે ખરેખર આનાથી મુશ્કેલી ઓછી થશે?
અરે મુશ્કેલી તો બહુ જ છે, પૂરેપૂરી મુશ્કેલી છે અને હેરાન બહુ છે. આમ આમ જ્યાં આખી ફરી ફરીને જવું પડે છે, બહુ તકલીફ પડે છે. ખાડા એટલા છે, વાહનને બહુ તકલીફ પડે છે.
આ પુલનું કામ આજથી લગભગ સમજો ને કે પાંચ છ મહિનાથી આ કામ ચાલુ છે, પણ હજી પુલનું કામ પૂરું થયું નથી અને પુલનું કામ હજી કંઈ ખોલવામાં આવ્યો નથી, બરાબર. જેથી કરીને ક્યોંકિ માણસોને અત્યારે તકલીફ એટલી બધી પડે છે કે વાહન વ્યવહારમાં રસ્તા ખરાબ થઈ ગયા છે અને બીજા નંબરની અંદર કે વાહનને બહુ હાલવામાં તકલીફ પડે છે.
જે જીઆઈડીસીનો બ્રિજ છે એ હવે ટૂંક સમયમાં, એટલે કે પાંચ કે સાત દિવસની અંદર એ ખુલ્લો મૂકવામાં આવશે, જેથી કરીને ડાયવર્ઝન હતો અને ટ્રાફિકનો સમસ્યા વધારે થતી હતી એનું પણ સોલ્યુશન થશે અને ટ્રાફિક સમય ટ્રાફિકનો પ્રશ્ન પણ હલ થશે.
કેટલા કરોડના ખર્ચે આખું આ પુલ બન્યું છે?
એકસો સુડતાલીસ એક પોઈન્ટ સુડતાલીસ સીઆરના ખર્ચે કરવામાં આવ્યું છે અને ત્યાં વારંવાર પાણી ભરવાના પ્રશ્ન બહુ હતા, જેથી કરીને જીઆઈડીસીની અંદર જવું હોય અને વધુ પડતો વરસાદ હોય ત્યારે મોટરસાયકલ અથવા બસ નીકળવી પણ મુશ્કેલી હતી. જે લોકોની ઘણો સમયથી આ માંગણી હતી એને ધ્યાનમાં રાખી તાત્કાલિક ધોરણે આ બોક્સ કન્વર્ટરનું કામ કરવામાં આવ્યું અને હવે એ પૂર્ણ પણ થઈ ગયું છે અને સાત આઠ દિવસની અંદર પણ ખુલ્લું પણ મૂકવામાં આવશે.
દેશમાં પહેલીવાર સુરતમાં ગ્રીન વ્હીકલ પોલિસી લોન્ચ થશે, જેમાં ઇલેક્ટ્રિક વ્હીકલ પર એક લાખ સુધીનો સીધો જ ફાયદો થશે. આવતીકાલે એટલે કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે ગ્રીન વ્હીકલ પોલિસીની અમલવારી માટે પ્રથમવાર વિશિષ્ટ કમિટીની વિશિષ્ટ કમિટીની રચના કરવામાં આવશે અને મહાનગરપાલિકા કમિશનર તૈયાર કરેલી પોલિસીને સ્થાયી સમિતિ ચેરમેને સુધારા સાથે મંજૂરી આપી દીધી છે. આ પોલિસી હેઠળ શહેરમાં ચાર્જિંગ સ્ટેશનથી લઈને ઉત્પાદન એકમો સુધીનું માળખું ઊભું કરવામાં આવશે. પોલિસીના અમલ માટે ગ્રીન વ્હીકલ સેલ પણ તૈયાર કરવામાં આવશે. આ ઉપરાંત ગ્રીન વ્હીકલ સેલમાં સુરત મહાનગરપાલિકા, ટ્રાફિક પોલીસ, વીજ કંપની, ટ્રાન્સપોર્ટ વિભાગ, ઉદ્યોગ, ચેમ્બર સહિતની વિવિધ સંસ્થાઓના પ્રતિનિધિઓનો સમાવેશ કરવામાં આવશે. પોલિસીની ઝડપી અમલીકરણ માટે ગ્રીન વ્હીકલ પોર્ટલ અને એપ્લિકેશન પણ બનાવવામાં આવશે.
ઇલેક્ટ્રિક વ્હીકલ્સના સાથે સાથે જો ઓલ્ટરનેટિવ ગ્રીન બેઝડ ફ્યુલ છે, જેવા કે હાઇડ્રોજન ફ્યુલ છે, બાયોફ્યુલ છે, ઇલેક્ટ્રિક વ્હીકલ્સ છે, એવા તમામ પ્રકારના વ્હીકલ્સને પ્રાઇવેટ લોકો માટે અને પબ્લિક સેક્ટર માટે પ્રમોટ કરવામાં આવશે, ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું કરવામાં આવશે અને ઇન્સેન્ટિવ્સ અને પોલિસી લેવલના ઇનિશિયેટિવ્સ થકી સુરત શહેર સમગ્ર ભારત દેશમાં ગ્રીન વ્હીકલ્સના ક્ષેત્રમાં ખૂબ ઝડપથી આગળ વધે એમના માટેનું આ એક ગ્રીન વ્હીકલ પોલિસી તૈયાર કરવામાં આવેલ છે.